ભારતના ઇતિહાસમાં એવા તો કેટલાય શાસકો થયા જેમણે મોટા મોટા સામ્રાજ્યો બનાવ્યા, પણ વિચારો, એવો કયો સમ્રાટ હતો જેણે તલવારથી જીતેલા સામ્રાજ્ય પર કરુણાથી રાજ કર્યું? જી હા, આપણે વાત કરી રહ્યા છીએ સમ્રાટ અશોકની. તો ચાલો આજે એમની એ અવિસ્મરણીય સફરને જાણીએ જે યુદ્ધના મેદાનથી શરૂ થઈ અને બુદ્ધના શાંતિમાર્ગ પર પૂરી થઈ.
આ પાઠનું સંપૂર્ણ સ્વાધ્યાય એક જ પેજમાં જોઈને લખવા માટે તમે અમારી વેબસાઇટ અભ્યાસક્રમ ડોટ ઇનનો ઉપયોગ કરી શકો છો. આ માટે ગૂગલ પર જઈને અભ્યાસક્રમ ડોટ ઇન લખીને કે બોલીને સર્ચ કરો. અમારી આ સાઇટ પર દરેક પાઠના સ્વાધ્યાય સોલ્યુશન અને એમસીક્યુ ક્વિઝ ગેમ આપેલ છે, જેનો ઉપયોગ તમારા જ્ઞાનમાં વધારો કરવા માટે તમે કરી શકો છો.
આપણે આપણા રાષ્ટ્રધ્વજમાં અશોક ચક્ર જોઈએ છીએ, આપણું રાષ્ટ્રીય પ્રતીક સારનાથનો સિંહ સ્તંભ છે. આ બધું એક જ શક્તિશાળી શાસકની દેન છે. પણ શું આપણે ક્યારેય વિચાર્યું છે કે આ પ્રતીકો પાછળ એક એવા સમ્રાટની વાર્તા છુપાયેલી છે જેમના એક જ નિર્ણયે ઇતિહાસનો આખો રસ્તો જ બદલી નાખ્યો? ચાલો આજે એ જ વાર્તામાં થોડા ઊંડા ઉતરીએ. અને હા, આ પાઠનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન એક જ પેજમાં જોઈને લખવા માટે ગૂગલ પર લખીને કે બોલીને સર્ચ કરો અભ્યાસક્રમ ડોટ ઇન. અમારી આ વેબસાઇટ પર દરેક પાઠના સ્વાધ્યાય સોલ્યુશન અને ક્વિઝ ગેમ પણ આપેલી છે, જેનો ઉપયોગ તમારા જ્ઞાનમાં વધારો કરવા માટે તમે કરી શકો છો. જો તમને ઇતિહાસની આવી રસપ્રદ વાતો જાણવી ગમતી હોય તો આ વિડિયોને એક લાઇક જરૂર કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. કહેવાય છે ને કે દરેક મોટા પરિવર્તન પાછળ કોઈક મોટી ઘટના જવાબદાર હોય છે. સમ્રાટ અશોકના જીવનમાં એ ઘટના હતી કલિંગનું ભયાનક યુદ્ધ. આ એ જ યુદ્ધ હતું જેણે એક વિજેતા રાજાના દિલમાં કરુણાનો દીવો પ્રગટાવ્યો. વાત છે ઈસવીસન પૂર્વે બસો એકસઠની. પોતાના રાજ્યાભિષેકના આઠ વર્ષ પછી સમ્રાટ અશોકે મૌર્ય સામ્રાજ્યનો વિસ્તાર કરવા માટે કલિંગ, એટલે કે આજના ઓડિશા પર ચઢાઈ કરી. પણ એમને ક્યાં ખબર હતી કે આ યુદ્ધ એમના જીવનનું પહેલું અને છેલ્લું યુદ્ધ બનવાનું હતું. યુદ્ધમાં જીત તો અશોકની થઈ, પણ એ જીતની કિંમત ખરેખર ખૂબ જ મોટી હતી. યુદ્ધભૂમિ પર એક લાખથી પણ વધારે સૈનિકોના મૃતદેહો પડ્યા હતા. દોઢ લાખથી વધુ લોકોને કેદી બનાવવામાં આવ્યા હતા. ચારે બાજુ ફક્ત વિનાશ, લોહી અને લોકોની ચીસો સંભળાતી હતી. આ ભયાનક દ્રશ્ય જોઈને વિજેતા અશોકનું હૃદય ધ્રુજી ઉઠ્યું. જીતનો બધો જ આનંદ પસ્તાવાની આગમાં બળીને રાખ થઈ ગયો. બસ એ જ ક્ષણે એમણે શસ્ત્રોને હંમેશા માટે ત્યાગી દીધા અને બૌદ્ધ સાધુ ઉપગુપ્તના ઉપદેશથી શાંતિ અને અહિંસાનો માર્ગ અપનાવ્યો. આ માત્ર એક રાજાનું નહીં, પણ એક આખા સામ્રાજ્યનું હૃદય પરિવર્તન હતું. યુદ્ધના એ વિનાશમાંથી એક નવા વિચારનો જન્મ થયો.
અશોકે શસ્ત્રોથી જીતવાનો રસ્તો છોડીને હવે ધર્મથી, એટલે કે લોકોના દિલ જીતવાનો રસ્તો અપનાવ્યો. અને આ જ હતો ધમ્મનો માર્ગ, શાસન અને નૈતિકતાનું એક અનોખું મિશ્રણ. તો આ ધમ્મ આખરે હતું શું? જુઓ, એ કોઈ નવો ધર્મ ન હતો, પણ એ માનવતાનો સિદ્ધાંત હતો, જેમાં દરેક જીવ પર દયા રાખવી, માતાપિતા અને વડીલોનો આદર કરવો, હંમેશા સાચું બોલવું અને કરુણા જેવા ગુણો પર ભાર મૂકવામાં આવ્યો હતો. શાસન ચલાવવાની આ એક તદ્દન નવી જ રીત હતી. પોતાના આ વિચારોને લોકો સુધી પહોંચાડવા માટે અશોકે પથ્થરો પર લેખ કોતરાવીને જાહેરમાં સંદેશ આપ્યા. એમાં માતાપિતાને ગુરુની સેવા કરવી, પશુઓ પર દયા રાખવી, સાચું બોલવું જેવી નૈતિક વાતો હતી. અને સૌથી મહત્વની વાત, બીજાના ધર્મના સિદ્ધાંતોને સમજીને એનો આદર કરવો. અશોકે પોતાના વિચારોને ખે કાગળ પર ન લખ્યા, પણ એને પથ્થરો પર કોતરાવીને સદીઓ સુધી અમર બનાવી દીધા. આપણા ગુજરાતમાં જૂનાગઢ પાસે ગિરનાર પર્વતની તળેટીમાં આવેલો અશોકનો શિલાલેખ આજે પણ એમના એ જ મહાન સંદેશની સાક્ષી પૂરે છે. પણ અશોક માત્ર પોતાના સામ્રાજ્યમાં જ આ શાંતિનો સંદેશ ફેલાવીને અટક્યા નહીં. એમણે તો નક્કી કર્યું કે આ ધમ્મનો વિચાર ભારતની સરહદો પાર કરીને આખી દુનિયામાં પહોંચાડવો છે. આ માટે એમણે એક આખી યોજના બનાવી. ઈસવીસન પૂર્વે બસો ને એકાવનમાં પાટલીપુત્રમાં ત્રીજી બૌદ્ધ પરિષદ બોલાવી, જેનો મુખ્ય હેતુ ધર્મના સિદ્ધાંતોને વ્યવસ્થિત કરવાનો હતો. અને આ પરિષદ પછી જ એમણે પોતાના પુત્ર મહેન્દ્ર અને પુત્રી સંઘમિત્રાને બૌદ્ધ ધર્મના પ્રચાર માટે સિંહલદ્વીપ, એટલે કે આજના શ્રીલંકા મોકલ્યા. અને આ સફર માત્ર શ્રીલંકા સુધી જ ન અટકી. એમના ધર્મ પ્રચારકો મ્યાનમાર, સિરિયા, ઇજિપ્ત અને છેક ગ્રીસ સુધી પહોંચ્યા હતા. મતલબ કે અશોકે ખરા અર્થમાં ભારતનો શાંતિ અને કરુણાનો સંદેશ આખી દુનિયામાં ફેલાવ્યો હતો. અશોકની મહાનતા માત્ર એમના વિચારોમાં જ નહોતી, પણ એમના કામમાં પણ દેખાતી હતી. એમણે ધમ્મના સિદ્ધાંતોને શાસનનો ભાગ બનાવ્યા અને લોકોના ભલા માટે એવા કામ કર્યા જે આજે પણ આપણા માટે પ્રેરણા સમાન છે. એમણે મનુષ્યો માટે તો ઠીક, પશુઓ માટે પણ અલગ દવાખાના ખોલાવ્યા. મુસાફરોને તકલીફ ન પડે એ માટે રસ્તા પર ઠેર ઠેર કૂવા ખોદાવ્યા, છાંયડા માટે રસ્તાની બંને બાજુ ઝાડ રોપાવ્યા અને થાક ખાવા માટે આરામગૃહો પણ બનાવડાવ્યા. ટૂંકમાં, એમણે કરુણા અને સેવાને રાજનીતિનો મુખ્ય આધાર બનાવ્યો. બસ પોતાના આવા પ્રજાકલ્યાણના કાર્યો, અહિંસક નીતિ અને માનવતાવાદી વિચારસરણીને કારણે જ સમ્રાટ અશોક ઇતિહાસમાં એક આદર્શ શાસક તરીકે હંમેશા માટે અમર થઈ ગયા. એમણે સાબિત કરી દીધું કે સાચી જીત તલવારથી નહીં, પણ લોકોના દિલ જીતવાથી થાય છે. સમ્રાટ અશોકની આખી કહાની આપણને એક સવાલ પૂછે છે: શું ખરેખર એક વ્યક્તિનું મન બદલાય તો દુનિયાનો ઇતિહાસ બદલાઈ શકે છે? અશોકનું જીવન એ વાતનો જીવતો જાગતો પુરાવો છે કે કરુણાની શક્તિ તલવારની તાકાત કરતાં અનેક ગણી વધારે હોય છે.